chaitar vasavaની લોકપ્રિયતા વધતા હવે ભાજપને ભરૂચ બેઠક હારવાનો ડર દેખાઈ રહ્યો છે, જેની અસર પણ sansad mansukh vasava પર દેખાઈ રહી છે. ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામમાં થયેલા ઝઘડા અંગે મદદ કરવા કરજણના સામાજિક કાર્યકરે mansukh vasavaને ફોન કર્યો હતો, જેમાં ક્લિપ શરૂ થતાં જ mansukh vasava અભદ્ર ભાષાનો પ્રયોગ કરી રહ્યા હતા. એ ઓડિયો ક્લિપ તો વાયરલ થયો જ હતો, ત્યારે ફરી એકવાર mansukh vasavaનો બીજો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિએ mansukh vasavaએ કેમ સામાજિક કાર્યકર્તા સાથે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે તે વિશે પૂછ્યું હતું. ત્યારે પણ તેમણે જે mansukh vasava છે તેમણે અભદ્ર ભાષામાં સામેવાળા વ્યક્તિને જવાબ આપ્યો છે. તેમણે શું આપ્યો છે જવાબ, સાંભળો તમે પણ.
હેલો,
હા, જોહર, જય જોહર.
જય જોહાર.
જી જી, કોણ બોલો?
જયેશ બોલું સર.
હા, બોલો બોલો બોલો. હા.
હવે એક સોશિયલ મીડિયાની અંદર એક યુવાન છે સુનિલ વસાવા,
હા હા હા
એમનો તમારા પર કોલ આવેલો સર. અને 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 એક મતલબ એક શું કહેવાય,
હા હા હા
આજે તમે 6-7 ટર્મથી એમપી છો, સાંસદ છો સર, બરાબર, રાઈટ?
હા હા હા.
અને એ તમે તમારી પોતાની શક્તિથી કે પોતાના એકલા હાથે નથી સાંસદ બન્યા, રાઈટ?
હા હા હા.
પ્રોપર તમારા વિસ્તારની જનતા, આદિવાસી જનતા તમને ટિકિટ મળે છે ને, એ સંવિધાનિક રીતે અનામત સીટમાંથી ટિકિટ મળેલી છે અને આજે 6 થી 7 ટર્મથી તમે સાંસદ છો, બરાબર?
હા હા હા.
તો એ જનતાના મતો થકી તમે બનેલા છે, બરાબર છે સર?
હમ હમ હમ
આજે એ રેકોર્ડિંગ જે વાયરલ થયું સોશિયલ મીડિયાની અંદર,
હમ
એમાં એ યુવાન એક બી કોઈ રોંગ શબ્દ નથી વાપરેલો, છતાં તમે એને એક સાંસદ એટલે તમે આને 6 થી પહેલી વારના સાંસદ નથી સાહેબ, તમે
હમ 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 હમ
6 થી 7 ટર્મના સાંસદ છો, બરાબર?
હમ
અને તે બી પાછા સંસ્કારી ને સંવેદનશીલ સરકારની વિશ્વની મોટી પાર્ટીના ભાજપ સરકારના સાંસદ છો સાહેબ.
હમ હમ.
તો એવો સવાલ છે મારો કે તમે જે ગાળો ને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો એ તમને કેટલું શોભે?
હવે મારી વાત સાંભળશો તમે?
હા બોલો ને, સાંભળીશ ને.
જો સાંભળો, મારું શરૂઆતનો સાંભળજો, શાંતિથી મેં વાત કરી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ પ્રશ્ન એક એક પછી એક પછી, અને બીજું કે એ ભાઈ પહેલેથી રેકોર્ડિંગ કરતા મને ખ્યાલ આવી ગયો. તો ખરેખર લાગણી, સમાજની લાગણી હોય તો આવું કરવાની શું જરૂર?
નહીં
અને મેં એને કીધું કે મારે જ્યાં કહેવાનું ત્યાં બધે કીધું છે, છતાં પણ જે રીતના જે ટોનથી જે મને પૂછી રહ્યા હતા, પછી એની સાથે એવું જ વર્તન થાય.
અચ્છા, એટલે એ મતલબ તમારા કહેવા પ્રમાણે કે એવા યુવાન જોડે, એવા સામાજિક કાર્યકર યુવાન જોડે.
તમે હા, તો એવું જ ને, મેં મારી સાથે એને જે રીતના સમાજનો આગેવાન હતો તો તેને તે રીતના વાત કરી. એને કેવું છે કે આપણે આનું શું કરવું જોઈએ એમ. એને મેં બહુ ક્લિયર કીધું કે મેં આ રીતના જ્યાં જ્યાં બધે કહેવા જેવું છે બધે જ કીધું છે અને હજુ પણ કહીશું એમ.
<laughs> પણ સાહેબ, હજુ મેં તમને પ્રેમપૂર્વક અને નમ્રતાથી કહું કે આ મતલબ દરેક વસ્તુ છે, પણ તમારી જેવા આટલા મોટા હોદ્દેદાર કે આટલા 6-7 તમને
ભાઈ મારી વાત તમે સાંભળો, એ તો જેવા સાથે તહેવાર રહેવું પડે, જેવા સાથે તહેવાર રહેવું પડે તો.
<laughs>
અને જે પૂછનાર વ્યક્તિની ભાવના અમને તો ખ્યાલ તો આવી જાય ને, એ કયા એંગલથી અમને પૂછે છે.
એટલે એ કયા એંગલથી પૂછતો હતો?
એ જે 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 એંગલથી વાત કરતો હોય ને એ એંગલથી જ આપણે જવાબ આપવો પડે.
<laughs> ખોટી વાત છે સાહેબ તમારી.
ના, તમે તમારું સાચો છો, મેં મારી રીતે સાચો છું.
અચ્છા, નહીં, મેં તમને ખોટા છો એવું બી નહીં કહેતો, તમે તમારી રીતે સાચા જ છો, સાચા જ હશો એટલે 6-7 ટર્મથી તમે.
હા, તો એને એ ભાઈને એટલું ખબર પડી છે સમાજનો આગેવાન છે તો એને એ રીતના વાત કરવી જોઈએ ને. એનો તમે ફરી સાંભળજો એને કઈ રીતના મારી સાથે વાત કરી છે.
નહીં નહીં,
શરૂઆતમાં મેં બિલકુલ સાચી શાંતિથી મેં વાત કરી છે એને.
બિલકુલ. અને આ કરીને તમારી પહેલી ભૂલ નથી સાહેબ. જે દિવસે આદિવાસી વસાવા સમાજનું જ્યારે પેલું કયું સંમેલન હતું હમણાં થોડા સમય પહેલા, ત્યારે બી shantikar vasava સાહેબ ને તમે બોલતા અટકાવેલા, બરાબર છે?
હા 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 હા, એ તો બીજું જો એક વસ્તુ કહું, shantikar ડોક્ટર વસાવા આટલો ભણેલો ગણેલો વ્યક્તિ છે તો સમાજના બેઠેલા લોકો તો સન્માનીય હતા.
હા.
આપણું કેમ કહેવાય સમાજનું, ને દૂર દૂર નોકરી કરનારા લોકો છે, સમાજનું એને માન સન્માન છે, સમાજની લાગણી છે તો આવ્યા ને.
હમ
એ એમના માટે આટલું આવી રીતના અપમાનિત શબ્દ બોલાય?
હમ અરે એ કોઈ અપમાનિત શબ્દો નથી વાપર્યા.
અરે તમે તો તમને પૂછજો ને લોકો બધાને, બધા જ કહેતા હતા અમને અહીંયા આવીને બહુ અપમાન કર્યું અમારું એમ.
અને બીજી વાત કે આદિવાસી સમુદાયની, સમાજની નહીં વાત કરતો મેં, કારણ કે સમાજની અંદર જે તે એક સમાજ આવી જાય, આદિવાસી સમુદાયની જો એને સુરક્ષિત કરવું હોય, એની જોડે જે આજે અન્યાય, અત્યાચાર કે શોષણ થઈ રહ્યું છે, બરાબર, એના માટે જે તે આદિવાસી સમુદાયમાંથી જેટલા બી નેતા બને છે કે જેટલા બી આદિવાસી અનામત સીટ પર જેટલા શિક્ષણ લીધું છે, શિક્ષણ લઈને સારી નોકરીઓ કરે છે, એ નોકરીઓ કરીને જે તે હોદ્દો પ્રાપ્ત કરેલો છે, એ લોકોની પ્રાથમિક ફરજ અને જવાબદારી છે અને વફાદારી છે કે એ સમાજની દેખરેખ રાખે.
હા,
એમાં shantikar vasava જે
એટલે તો લાગણી છે, એના જવાબદારી, એટલે તો ભાઈ આવ્યા હતા બધા.
અરે આવ્યા હતા તો એમાં ખોટું બી કશું નહીં કીધું, એ તો ખાલી એ જ કહેતા હતા કે
ના ના, એના એ રીતના ના કહેવાય. આજે મહેમાન બોલાયા હોય ના રીતના એને અપમાન કરે. તમે તમારી રીતના કોઈને બી પૂછજો ને એ વર્ગમાંથી.
આજે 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 નહીં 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 નહીં,
અને હું અમે તમે તો ત્યાં મંચ પર નહીં, મંચ પર બધા લોકો ગોખાયા કરતા હતા.
બધા જ લોકો બોલતા હતા તો અમારું અપમાન થાય, અમારે આ આ તો
Hello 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 hello, નહીં નહીં, એમાં માન સન્માન બહુ મોટી વસ્તુ છે નહીં સાહેબ મારા.
ના ભાઈ ના ના, એ થોડી વાત છે.
અને આજે તમે 6-7 ટાઈમથી સાંસદ છો, બરાબર છે? તમે હું સંવિધાનિક હક અધિકાર આદિવાસીનો જાણો છે, અને તમે કદાચ જાણતા હોય 6-7 ટર્મના સાંસદ, તો કેવડિયાના આદિવાસીનો કેમ બચાવ નહીં કર્યો?
હા હા હા, જો કેવડિયાના આદિવાસીઓ માટે જેટલું હું બોલ્યો છે ને એટલું કોઈ નથી. રેકોર્ડ જોજો તમે.
બોલવા નહીં નહીં સાહેબ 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 મારા સાહેબ, અરે સાહેબ મારા બોલવું ના બોલવું બહુ મોટી વાત નહીં.
ત્યાંના એમડી ને મેં લોર્ડ કર્ઝન કીધો છે. કોઈ બોલ્યો છે કોઈ બી નેતા? અરે તમે રહેવા દો, તમારી જે માનસિકતા છે ને ભાઈ, મને ખબર પડે છે તમારી જે માનસિકતા.
બચાવ, અરે
તમે કયા ટોનથી વાત કરો ને અમને ખબર પડી થોડી.
નહીં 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 નહીં, માનસિકતાનો સવાલ નહીં સાહેબ.
ભાઈ ભાઈ, તમને હું શીખવાડના હતા તમે આવી વાતો કરીને.
તો તમે આવું ગાળો બોલીને નહીં નહીં નહીં, અચ્છા ચલો, અમે તો હાવ નેગેટિવ વાત કરીએ સાહેબ.
તમે હાવ નેગેટિવ વાતો કરો.
તમે એક સોશિયલ સામાજિક વર્કરને આવી ગાળો બોલીને શું સંદેશો આપો?
હા, તમારા જેવા લોકો સાથે એવી જ વાતો કરવી પડે મારે.
નહીં, આવી સામાજિક કાર્યકરને આવી,
હા, એવી જ વાતો કરી, એ તો જેવા સાથે તેવા.
અચ્છા, એટલે આદિવાસી સમુદાય તમને મત આલીને 6-7 ટર્મથી સાંસદ બને તો નહીં તો નહીં, અમે નેતા નથી સાહેબ, અમે તમને ફોન કરીએ, તમે અમે
હા, ના ના, આદિવાસી સમાજ અમારી સાથે છે. આદિવાસી સમાજનું અમે કામ કરીએ. તમે એકલા આદિવાસી સમાજના નેતા નથી ભાઈ. હા, તમે એકલા નેતા નથી. shantikar vasava એકલો નથી આદિવાસીનો નેતા.
અરે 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 મારા સાહેબ, મારા સાહેબ, મારા સાહેબ, મારા સાહેબ,
અમે બી વર્ષોથી કામ કરીએ છીએ અને આદિવાસીઓ અમને મત આપે. લોકોના આદિવાસીઓને અમે કામ કરીએ છીએ ને, આદિવાસીઓને અમે કામ કરીએ છીએ એટલે લોકો અમને મત આપે છે.
અરે મારા સાહેબ, shantikar vasava કોઈ નેતા નથી, હું કોઈ નેતા નથી, એટલે તમે અમને નેતા ના બનાવો.
આ એ નેતાના વેમમાં ચાલે છે ભાઈ, એ નેતાના વેમમાં ચાલે છે.
નેતા તમે છો, નેતા તમે છો, તમને મત આપેલો છે તો તમને કોલ કરીને.
હવે ના, એ shantikar vasava નેતા પોતાની જાતને મોટો વિશ્વનો નેતા સમજે છે.
અરે આદિવાસી પોતે આ દેશનો માલિક છે એટલે વિશ્વનો નેતા સમજે એમાં કોઈ ભૂલ નહીં.
હા, એટલે એ વેમમાં ચાલે છે ને, એ વેમમાં ચાલે છે.
નહીં, વેમમાં નહીં. અચ્છા, એટલે એ વેમ છે ને સાહેબ?
ના ના, વેમમાં ચાલે છે.
એટલે આ દેશનો માલિક આદિવાસી નહીં?
ભાઈ, બધા જ માલિક છે આ દેશના. સૃષ્ટિ પર જે બધા રહે છે ને એ બધા આ દેશના માલિક છે.
બધા નહીં માલિક?
હા હા, તમારી વિચારધારા અલગ છે, અમારી વિચારધારા અલગ છે. તમે તમારું કામ કરો, અમારે અમારું કામ કરવા દો અમને.
ઠીક છે, ચાલો, જોહાર. અને હલો.
ત્યારે સાફ સાફ સમજી શકાય છે અને સાંભળી પણ શકાય છે કે mansukh vasavaને આગળની લોકસભાની ચૂંટણી હારવાનો ડર સતાવી રહ્યો છે.